એ રત્ના, દાંડો રોપાઈ ગયો?
હમ. દાંડો તે હજુ નહીં રોપાયો, હવે બીજે દન રોપાય.
બીજો રોપા.
હા.
તને ઘેર જવાની આવે કે નહીં આવે?
ઘેર હું જવાની આવે? શું છે ઘેર?
અરે મને તો ઘેર જવાની આવી, બાકી મારો બા મને ઘેર નહીં જવા દી રે એમ.
ઘેર જવાની આવે?
હા.
મને ઘેર જવાનું મને નહીં થાય, હું નહીં કામે રો એમ લાગે.
મારો બા મને જવા નહીં દી રે એમ. હા, શું કરું?
નહીં જ જવા દે ને, તમે ઘેર જઈને બીજાને લઈને નાહી પડો, તેને સારું નહીં જવા દે.
અરે એમ નહીં કે સોરી જવાન થઈ રહી છે તે કઈને હોળી મોકલું તે મારી છોરીની વાત આવે તાજે ઘેર નહીં તે કે લાડ લાડિયાને ગમે રમે તે હું હગાઈ કરું, એ વિચાર નહીં આવતા હે મારા બાને.
હમ. તારા બાન વિચાર હે આવે રહ્યો બાકુન, તારા બા એમ કીરો કે હું ગલાલિયા ભાળવા મોકલી તે ગલાલિયામાં તે કનાકને લઈને ફોર દેવા હતા, હું શું કરી એમ વિચાર જોઈએ, તેને સારું નહીં આવે.
હમ. હમ. ત્યાં સોરી જવાન થઈ રહી તે ઇન ચિંતા થતી હોય કે નહીં? મને હું જવાન થઈ ગઈ ચિંતા થઈ રહી ને
એટલે એમ ચિંતા થાય એટલે જ નહીં મોકલે, એમ તો મોકલી નાખે તને કદી ન.
હું તો જવા હારું કેરું ને દાંડો રોપાઈ ગયા ત્યારે હા ઓલા 15 માં ગલેલિયા પડવા માંડે તે ગલેલિયા નહીં ભાડા જવાન છોરી થાય રે.
ગલાલિયા નહીં ભાળવા દેવાય આજકાલ જવાન છોરીને, ગલાલિયામાંથી ફોર દેવાય.
તું મારા બાન સમજાડજે ને થોડું ઘણું મોકલ ને. હા, ડોહા તારી છોરી જવાન થઈ ગઈ એમ.
હા, હું સમજાડું છે. કઈ નહીં, હું સમજાડું છે, ડોહા નથી જવા દે, નહીંતર ગલાલિયા વાયદો કરી મારી કને આવીને હરરોજ વાતો કરે ફોનમાં એમ કે.
અરે રત્ના, તું શું ઊંધી સલાહ આલવાનો હોય? હાવ
હું એમ કે હું કી
હવે હું જવાન થઈ ગઈ એટલે હાવ હમન ગમે ઠેકાણે પડવું જોઈએ કે નહીં? અમારે પોતપોતાના મોતે હકેલવા જોઈએ કે નહીં?
એ તો પડવું જોઈએ પણ એ હકેલે પણ તેની રીતે હકેલે કઈ એમ તમો તે ડાયરેક્ટ ગલાલિયામાં ત્યો નાહી જાય પેલા તારા બહાર કઈ નાસવા પીવાની જડે.
સેટિંગ થઈ રહી હોય ને તે જ ગલાલિયા મતે ના, બાકી સેટિંગ કરવાનું હોય તો નહીં, ના સેટિંગ જ થાય ખાલી,
અને તમારે સેટિંગ નહીં હોય એ સેટિંગ કરીને તરત ગલાલિયામાં સેટિંગ કરીને ફેરની વિવાહમાં નાહી જાય તે એટલે નહીં જવા દે એમ.
સેટિંગ જ નહીં હોય અમારે તો. તે આખું વરા હું કામ કરીને થાકી રહી, મારા બાન કી રીતે જવા નહીં દી રે. હું તે છે ને ભારે વિચાર આવે એમ જવાના ઘેર.
વિચારી તો નાખ દેવાના કુવામાં, વિચારે જ નહીં કોઈ દર. વિચારે ને એટલે જવાની જડે, નહીં વિચારે ને ત્યારે જવા જડે. આપણે કદી એમ કે હું ઘેર જવા ઘેર જવા એમ કરે ને તે માણા રહી જાય કામે, અને પેલા હું નહીં જમ એમ કે નહીં તો કદી ન નાહી જાય.
હમ. હમ.
હા
ભારે મન થાય રહ્યું ના રત્ના, 2 વર્ષની હું ઘેર નહીં ગઈ, મારા બાને એમ કોઈ મોકલે એમ, બાકી નહીં મોકલે. હા
હા, મોકલે નહીં તને ભાળ દે તને, તું જમ જમ કરી છે જવા નહીં જડે. હું તેને હાર અત્યારનો હું એમ જવાનું નામે નહીં લઉં લેવો ગલાલિયો ખબર હોય એમ કે આજ હું સીધો બહે જમ બસ મહાડી કાઢી
પણ તમે કોઈ નહીં રોકે સોરા, હમું સોરી જાતને ને હમન છે ને ગમે એવો જ ના પાડ દે, સોરીને જવા જ નહીં દેવાય એકલી ને એમ જ કે ડાયરેક્ટ.
નાત પાડી જ દે ને.
પણ એમાં શું થતું હોય?
એ એમ જ કેવું જોઈએ, એ હું થાય એટલે જ ને, કારણ કે તે હું ખબર પડી જાય કે આ તે લીન ફૂર દેવાની છે.
હું મારો બન જતો મારા બાનું કોતળે લાવી સકાળીને ખુવાડીને નાખી જવા છે.
હા, એ તો કોથળીઓના પૈસા તના લે તું કોથળીઓ પૂરા કરી દે તઈ લઈને હું જાહી ફેર કાં થઈને જાહી એમ તો નહીં જવા દડે કે
એ હું ગમે એમ ભાડું કરીને આ રત્ના, બાકી હું તો હું જવા નહીં બાકી હો, જવા નહીં દે કે મને તો હું કઈનો લાડો ભાડો એમ લાગી રે, મને લાડો કઈનો ભાળવાની આવે આ કામે ને કામે રી રી ને ડાહી થઈ રહી.
જવાની કઈ નહીં એમ લાગી રે. એ કામે ને કામે રીરીન ફેર ડાહી થઈને ફેર દાંત પડેલો ડોહો કરાવે તને એટલે નહીં જવા દે.
હર કોઈ લોકો તાનો મારે મને ડાહુ થઈ રહ્યું કે કામે ને કામે ઘેર નહીં જવા દે ને કઈ નહીં નો બા એમ.
એમ કે એ અસલ કરે કેવાય, ઘેર નહીં જવા દે તો એ અસલ કે આજકાલ માણસ ઘેર જાય છે ને બધા ભૂંડા થઈ જાય રે, તઈ તું કૂતરા બની જાય એક પા.
હમ. કે હું એમ કહું કે ભલે મન ઘેર નહીં જવા તો કઈ નહીં, કે અહીં લાડો ભાવ લેતા ને કામે તો બી હું ભાડે નક્કી કર લઉં એમ.
હા એમ કરવાનું.
હમ. એ તો કોઈ લાવજે નહીં તો તારી નોંધમાં.
કાંઈ કઈ હું કે માર નોંધમાં, માર નોંધમાં નહીં હોય રે, માર નોંધમાં હોય તો હું નહીં લાવું.
હમ. ત્યાર શું કરવા?
શું કરવા હજુ તું તે અહીંયા હાથને બાર બધા હોય ત્યાં ફાફા મારતી હિંદે મારે કન કેટલા હાથે તું ફોન કરે આખો દન આવે આવે ને હું એ ફેર હું કાંઈ હેવાનું હું બીજાને ફસાવું.
એ જ રત્ના છે ને એવું ચાલતું રે થોડું ઘણું તે ચાલે.
એવું ચાલતું, એવું ચાલતું રહે ફેર પેલાને ખબર પડે, તને ખબર હતી તો હંધો હતો હમુન ફસાવી નાખ્યો.
ખબર જ નહીં હતી એમ કહેવાનું ને તાર.
હા આજકાલ ખબર પડી જાય રે. હવે તો
હવે રોડ છે એટલે ગાડી હર કોઈ ગાડું સરકી જાય ને ગાડી બી સરકી જાય.
એ તો બધું સરકી જાય, બાકુન માણસને ખબર હોય તો ફેર નહીં થાય એવું એમ, ખબર નહીં હોય ને ત્યારે ચાલી જાય. હવે મને ખબર તારી એટલે હું કા તારું કરું, ફેર પાછા કદાચ અહીં તારા ઘેર આવ્યો હોય ને મને કંઈક કહેવાય જાય ત્યારે ફેર અવળું થાય, ત્યારે પેલાને ખબર પડી જાય, તેને હારું હું નહીં કરું, હું તારું વિચારતો નહીં.
અને ભાંગેરના રૂપિયા ચડી જાય. હા એવો જોઈ દે ને ગમે એવો જેવો હોય એવો ડહો કે કાણો કુબડો જી હોય ને એ ચાલે.
હમ હમ
બાકી હા હું છે ને મારા બાન ઘર નહીં હીરો એમ લાગે. હા લોકો ભારી તાના મારે ડાહી થઈ રહી એમ કરીને મને
એમ લાગે. ઓ કઈ નહીં, ત્યારે એમ કર તારા બાને ઘેર મતરે નાહી જાય. હું ગલાલિયામાં જઈને ગલાલિયામાં તો કઈ નાક નતર લઈને નાહી જાય કે ડોહા હોહા ને હેવાને.
ડોહાને ધાવ વેલો મરી જાય ડોહો હું હરી જાય આવી.
હા ઘણા. હા એ રીજ ચાલે. ગલાલિયામાં પેલા ધોતિયા ઉષા કરતા હતા ને ડોહા આવે છે રે ઘણા બધા, કામ લાગી જાય તને, તારે લાયક થઈ જાય.
શું કરું એટલે એવા વિચાર આવે.
એમાં વિચાર કરી કરીને જ માણા અડધું મરી જાય તેની હાર હું વિચાર નહીં કરું. હું તેના હાર ભાળ હું માર કોઈ હોય નહીં તો હું પેલે બોલ્યો ને તેના તો હું નહીં કહું કે હું ગલાલિયામાં આવું એમ, કારણ કે હું તેને બોલે હો એમ થઈ રહ્યું રે.
હમ. તાવ આવે કે એ કાદુ કોતળી આપી દે તેને એમ લાગે.
નહીં મળે, તાવ તાવ આવી રહ્યો રે એમ.
હે
આ બે ચાર એક દન એમ થઈ રહ્યું છે રે.
એક કામ કર ને હોળી આવે ત્યારે ઘેર જવા દે ને પેલું અસલ ડબલા ને હબલા પીવા જડે તો અસલ કૂદો થઈ જાય.
હા અરે હિના તો વધારે થાય, ડબલા તો વધારે થાય, તેને હારું હું ઘેર નહીં જઈ રહ્યો એમ.
હે
આ અહીં કામે આવીને રે ને બે બાટલા ચડાવી આવ્યો છે.
હે હા બાટલા તે હું થાય પેલા પેટીઓ ને પેટીઓ ઉડાડવું પડે ત્યાર દી થાય.
હા હવે એમ અસલ થઈ જાય કીધું. અરે એ બાટલા ચડાવતો ત્યારે તો હું વધારે માંદો થઈ જતો. કાલ ત્યારે આમ મારે ગોળી પીવાનો ટાઈમ થઈ ગયો, હું જઈ રહ્યો છે.
બારે ઘડી કરે વાતો કર ખરો. હા વાતે નહીં કરે રત્ન હજુ સાલી પડ્યો રે. પેલો લાડો હાડો ભાળવા લાવતો ત્યારે એમ કેતેલી ત્યારથી લાડો ભાળવા નહીં લાવે ને કઈ નહીં. ઉંમર બી એટલી થઈ રહી મારે, હું જડી જાય તોય હું હા પાડ દઉં, કાણો કુબડો જો આવે એવો રાંડો કુંડો તોય ના મારા બાન કઈ ગમી રહ્યું એમ કે સોરી કઈ સાલું કઈ ઈ ખબર નહીં હોય ને.